દાદા, એક વાત કહું?
શું છે બોલ. બોલ ને.
આ હું આવ્યો તે તમે સપલા કેમ નથી પહેરતા?
તાર માં ગઈ છે નહીં, એ બાધા લીધી, ચપલા નહીં પહેરવા.
સપલા ન પહેરો તો આવી જાય એમ.
લે તું.
નો આવે, તમારા પગ આવી જાય.
કેમ?
સપલા નો પહેરો તો આવી જાય ને. આપણે ક્યાં આમ જો વાડીઓમાં રખડવાનું હોય, કાંટા કેવા હોય, વાગી જાય.
કાંટા તો હોય જ તે ને. તને એમ ન આવે.
નો આવે, હવે નો આવે, ભૂલી જવાનું તમારે.
આ ભૂલી જવાનું.
હા, હવે તો તમે હરાદે નાખી દીધું, હવે હું કેમ ભરવાનું?
હા, લે.
હમ. હે દાદા, હવે એને ભૂલી જાઓ અને નવું ક્યાંક ઘરઘણું કરો તો આપણે તો ક્યાંક ખારા રોટલા ખાવી.
કોક મારા દાંત કાઢે.
દાંત કોણ કાઢે અત્યારે? બધા કરે છે.
ગઢો છો, એટલી ઉંમરમાં લગ્ન કરે એમ કે.
તો હું તો તમને સારું કઉ છું. મારે
અરે ચૂપ રે બબુચા.
એટલી ઉંમરે પાછા કરવાના.
હા,
એક તો છે.
તો એ નો આવે હવે.
એક ફેર કર્યા પછી પૂરું. હવે ઘરઘણાનું કરે છે, કામ કરીને લાને.
આ દાદા જો, હું તો સારું કઉ છું તમને, હારા હાટું.
તો કામ કર જા.
એ હારું.
જરૂર ખાડ ને એની નાખજે.
એ હા.
જા. બેઠો રે ઈ. મને શિખામણ દેવા આવે છે લે.
હું ઠુસકે બેઠો એમ ને?
એ હરખી વાત કરો ને હો. હા.
હું હરખી વાત કરે?
એ તમે મોટો છો એટલે હો. હા.
આ હું ઉતરી ઉતરી ગયેલી ગઢે જેવું મોટું કરીને બેઠો.
મુખી, હરખી વાત કરવાની. હા, હરખી વાત ન કરે એમ.
હું હરખી વાત કરે?
કે સભ્યતાથી વાત કરવાની હો.
સભ્યતાથી વાત જ છે. મેં તો એમ પૂછ્યું હતું, બીજું હું કીધું કે ઉતરી ગયેલી કઢી જેવું મોટું કરીને બેઠો તો એટલે મેં કીધું.
એ તમે મુખી છો ને એટલે. ઈ એમ કે એમ ઉતરી ગયેલી કઢી એમ બેઠા એટલે.
એ કેમ કહેવાનું?
હું તમારા કરતા મોટો છું હો એટલે. તમે મુખી છો એટલે.
હા,
એટલે ન બોલતો. હા.
એ સારું છે. એ કઈ ગયા તા કે નહીં આટો મારવા મહાણમાં?
ક્યાં જાવ? આવાજ છે. આ વાયર ન કરી, ઓલો કેડો ન કર્યો હોત તો સારું હતું. વાયર કરી નાખ્યું છે, મારું માણા આવે ને એટલે બધા માણસો ભેગા કરીને વાયર કરી નાખ્યું છે. અહીંયા કેડો કર્યો એટલે હાલે છે ને મુખી. હવે તો અહીંયા વાયર થઈ જ જાય. મુખી ભલે ને ફરી જાતા.
હું દાદા ગમેલો છું, આમ આમ કરો છો.
આયા મુખી છે નહીં.
એ તો છે જ તે ને.
ઈ કે મહાણમાં જઈને બેહાય એમ કે.
એમ કીધું
હા, આ વાયર કરી નાખ્યું આ તો. હાલે તો નહીં.
અહીંયા
હા,
માર છે મુખી, કેડો એનો છે.
એનો થોડો છે, આપણી વાડીમાંથી જાય છે એટલે.
તો એના કેડો દીધેલો છે ને
કોને લીધો?
મુખીને.
લે, તો આપણી જમીનમાં તું મારો માણસ છો કે મુખીનો માણસ છો?
તમારો જ છો ને તો જ અહીં બેઠો હોઉં ને.
એ તું હું એને ઉપરથી વાત કરે છો?
તો આ દાદા આમ જો અહીંયા કેળો એનો છે.
એનો સર હરખી વાત કરે અહીંયા.
સરખી વાત ન કરાય ગઈ પછી તમારે શું આ ઘણીએ નાખીને માર ખવડાવો, મારા ઘડીએ માર ખવડાવો.
તે આસ નહીં માર ખાવી. આસ વાય કરી નાખવાની છે, એ પાકું જ છે.
પાકું થઈ ગયું ને?
હા.
જોલો નીકળ્યો.
એય, અહીંયા નહીં હાલવાનો, આ વાય કરવાની છે અમારે.
દાદા પકડો પકડો પકડો, પકડો.
મારવાની.
દાદા ગયો દાદા.
有人。
એ ભાઈ જો કેમ પણ દાદા ધોકાયો ને, આ તો વળી લીધું ને આપણે.
હા લ્યો. હા, આ તો પકડી ગયો.
આ તો વળી ગયું પણ આ ગયો છે ન્યા મુખી પાસે. એ હું આગળ આવવાના જ છે.
ઓય, કેવો બેઠો છું?
તમે બેઠા છો ને મારા ઘડીએ બેઠા હો.
બેઠો હોય તો મારું નહીં. આ એનો માણસ મારે મૂકીને ધોકા નાખવાનો.
હું મારો એ તો હું હતો એટલે
આ તો મુખી આવશે જ તે.
એ આવશે તો આગળ ઠોકાઈ લઈ જાય.
કોને ધોકા છે? મને થોડા ધોકા.
તો મને બસ એ હાટું જ રાખ્યો માર ખાવા જ છે.
તોય પકડીને માર ખવડાવ્યો હતો. તને મારશે.
હું જાઉં છું વાડીમાં, તમે રહ્યો અહીંયા.
જા, કામ કર. આવશે તો એવું બોલાવી.
શું આ નખરા કરે પણ શું શું છે? કેમ શું કામ માર્યો? સાનો મહિને સાનો મહિને.
હું ત્યાંથી હાલો ને તે મને માર્યો.
હા, તું લખણ ખોટો છો, કાંઈક આળવી કરો છો હોય ત્યાં આગળ.
મેં ના કાંઈ નથી કર્યું.
તો આમ ને મારે ખોટો ખોટો માર્યો હાવ.
મેં ઓલે કે જો ઓલો નીકળ્યો એમ કરીને મને પકડી લીધો, મારવા માંડ્યો.
સીધો મારવા જ મળ્યા.
હા.
આ તેની તારી કઈ મૂકી ના રે. લઈ લે ધોકો, લઈ લે ને વગર વાકે મારવા જ મળે એને ને તેને. લે ધોકો લે, તારો વાક નીકળે.
નહીં.
હાલ ચાલ.
ચાલો.
હવે બેન ચા, બેન ચા.
કેવો માર હજી ખબર પડે.
હે, પરડા પાડી દીધા.
હા.
અરે એની જાતનો દોસ્તી પાડી દો આગળ જઈને. સાનો માનો હાલ્યો નો આવે. તે તો આમ પાડવા આને મને શું પસાડ્યો ત્યાં એને?
વાયા વાયા ના દેવી.
શું લાઈન આડી એવી?
આવતો તો દઈ પડ્યો છો.
ઓલાને મારવો કે મને મારવા એને લાવ્યો તો માર ખવડાવવા? એકલો ફાફો બેઠો છે, પાડી દેવો છે.
એકલો કાંઈ નહીં.
તો
આ
બે તો મમરા થઈ દેવા છે. ના, તને પાવર વધી ગયો છે કઈ? આને શું માર્યો?
મેં થોડો કર્યો.
તો કોણે માર્યો?
અરે, મારો માણા હશે.
ફોન કરીને હાલ. માણસ બોલે, માણસ બોલે.
કેમ કામ કરવા જો વાડીમાં?
હા, ફોન કર્યો ને હવે. હા બસ, ટોટા પાડી દીધા વાહામાં.
મારી પાસે ફોન નથી. તમે પાસે નંબર હોય ફોન કરો.
એટલે મારો માણસ છે તો હું ફોન કરું? હા, લે, હું એમ લઈ આવ.
મને એકલો પડે, તમે પાવર કરો છો.
તો તું એકલો નહીં તો હું તું બી ઓલાને લેતા ફોન કર્યો ને.
એ હું આયા છો ત્યાં.
હા, સો એ તો મેં ભલે ફોન કર્યો ને. એ ભાગવાની એને રાખે બોલે, એને એનો વારો છે આજ.
એનું શું કામ છે? હું આયા છો ત્યાં.
ફોન કરશો કે
ફોન ન કરો.
તો બોલે એને. આ છોકરાને જયારે ને ત્યારે મારી લ્યો છો અને આ કેળો તારો છે, તું અહીંયા શોધીને મારી લેશો.
તો તમારે બોલતો ન જવાય. હા, મને શીખા મંડે લે.
અરે કેળો, કેળો, કેળો અમારો. કોનો કેળો અમારો? પકડી રાખ્યા. ઓલો આવા દેવો ને પકડ.
તો તમારે કેળો તમારો છે. તો અમને
આમ આમ મારકો રાખ, સીધો રાખ.
ઓય બાપા, ઓય બાપા, આ મુખી મારો માં.
લેવા શું છે? હવે મારી કોઈ દી હવે મારી ઓલાને.
એ તમે બોલતો ન જવાય.
અલા કેળો છે મારો, બોલતો ન કરે હું.
એ વાડી અમારી છે એટલે.
વાડી તને આપી, કેળો ને આપી દીધો. કેળો તો અમારો કાયદેસર નો છે.
હે? તે બોલતો જવાય, અમને ખિસ્સામાં બાપા, ઓય બાપા.
કે હા, શિખામણ દેવી પડે. કેળામાં હોય તો શિખામણ દેવી.
મેં તમને કીધું તું.
થોડી રાખીને નકર તને આ ભાઠો નાખી હું આગળ.
આ મુખી.
મુશી મુશી કરી તો મુશી કરી.
પછી તો ઓલા મને માર ખવડાવે છે. આ બાપા, ઓય બાપા, પછી ઓલા મારે માર ખાવો પડશે.
તું હારે જઈશ. એકલો ન હોય, એકલો, એકલો ન હોય, એકલો ન. તું ઓલાને બોલે લે, હેલ હેલ હેલ.
એનું શું કામ છે એટલે?
હજી તારે ખાવા લાગે, તારે ખાવા લાગે.
આ મુખી વાગ્યા છે ઓય, હા.
એ હગું કોણું થાય? આ રોતો રોતો આવ્યો એ તને ખબર છે?
રોતો રોતો આવે મારે શું છે?
લે, હજી તારે શું તો મારવાનો એને?
અલા, મેં કીધું તું. ઓય, મેં કીધું.
લે માર્યો. બાય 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 બાય. એટલે તું કે થોડાક મારે ક્યાં રોવા માંડશો?
ઘોડો કાંઈ.